બોટાદ પાસે વહેલી સવારે ઓખાથી ભાવનગર જઈ રહેલ ટ્રેનના એન્જિનમાં લોખંડનો ટુકડો ફસાતા પ્રેશર પાઇપને નુકસાન પહોંચતા ટ્રેન ખોટકાઈ હતી. ઘટનાની જાણ થતાં બોટાદ એસપી, ડીવાયએસપી, એલસીબી સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો, જેમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસ સાથે રેલવે ટ્રેક પર લોખંડનો ત્રણ ફૂટ લાંબો પાટો મળી આવ્યો હતો. હાલ ટ્રેનને અન્ય એન્જિન સાથે જોડી રવાના કરવામાં આવી છે, પરંતુ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
કુનડી ગામથી આશરે બે કિલોમીટર દૂર જે બોટાદ જતો રેલવે ટ્રેક આવેલો છે, ત્યાં રેલવેના પાટાની વચ્ચે જે સ્લીપર્સ હોય છે તેમાં જૂના રેલવેના પાટાનો ચારેક ફૂટનો લોખંડનો ટુકડો છે તે ભરાવવામાં આવ્યો હતો અને તેને લઈને જે ઓખા ભાવનગર ટ્રેન છે one nine two one zero, તે ટ્રેન રાત્રિના અઢી વાગ્યાના સમયની આસપાસ પસાર થતી હતી. તેનું એન્જિન આની સાથે અથડાયેલ અને જેથી તે જગ્યા ઉપર બંધ થઈ ગયેલ હતા. ત્યારબાદ રેલ વ્યવહાર છે તે પૂર્વવત થઈ ગયેલ છે. હાલમાં આમાં કોઈ ઇસમોનો હાથ છે તે અંગે બોટાદ જિલ્લા પોલીસની local crime branch, special operation group તથા રાણપુર પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ છે તે ચલાવી રહેલ છે.